હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે કારેલાનું શાક બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા અડધો કિલો જેટલા કારેલા લીધેલા છે, ડુંગળી 2 નંગ, ચણાનો લોટ 4 ચમચી, 1 ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું, લસણની ચટણી, કશ્મીરી મરચું અને ધાણા જીરું. આમાં ખાંડતી વખતે મેં તીખું મરચું નાખેલું છે અને મીઠું અને 4 ચમચા જેટલું તેલ લીધેલું છે. તેલ આપણે ગરમ મૂકી દીધું છે અને આ કારેલામાં મેં મીઠું ચડાવી અને અડધી કલાક માટે મેં રાખેલા છે, જેથી કારેલા આપણને કડવા ન લાગે. ખાતી વખતે જે કડવા લાગે છે તે કડવા નહીં લાગે. અને આપણે આનું એકદમ પાતળું કટિંગ કરવાનું છે, એટલે આ પાકી જશે એકદમ સરસ. અને આની બધી છાલ નથી ઉતારવાની, થોડીક છાલ આપણે રાખવાની છે, નકર એના આપણે ગુણધર્મો નહીં મળે, એટલે આપણે થોડીક છાલ રાખેલી છે. અને બીનો તો આપણે આને 2થી 3 વખત એકદમ સરસ ધોઈ લેશું. આને તમારે તરીને બનાવવો હોય કારેલાનું શાક, અલગથી કારેલાને તરી લેવાના, ત્યારબાદ તેનો વઘાર કરવાનો, એ રીતે પણ તમે બનાવી શકો છો અને હું ડાયરેક્ટ બનાવું છું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે ડુંગળી એડ કરશું. આમાં ડુંગળીનો વઘાર એકદમ સરસ લાગે છે. ડુંગળી અને આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરવાની અને લસણની ચટણી ખાંડેલી હોય તો પણ તમે એડ કરી શકો છો, એનાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે. આપણે આમાં ટમેટાનો યુઝ નથી કરવાનો. ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો હવે કારેલા એડ કરી દઈશું આપણે. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને પાકવા દેશું. ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલી હળદર એડ કરશું. ત્યારબાદ ધાણા જીરું. તો 2 મિનિટ પાછું આપણે ઢાંકણ ઢાંકી અને પાકવા દેશું. ત્યારબાદ આપણે લસણની ચટણી એડ કરશું.
ત્યારબાદ લસણની ચટણી એડ કરશું અને થોડુંક કશ્મીરી મરચું એડ કરશું. ત્યારબાદ થોડુંક પાણી એડ કરશું. તો આપણે થોડાક કારેલા કાચા છે એટલે આપણે પાણી એડ કરેલું છે. તો કારેલા પાકી જાય ત્યારબાદ આપણે ચણાનો લોટ એડ કરવાનો છે. તો આપણે આને ઢાંકણ ઢાંકી અને પાકવા દેશું. તો આપણું શાક પાકી ગયું છે. ત્યારબાદ આપણે ઉપરથી ચણાનો લોટ એડ કરશું. તો આપણે 4 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરેલો છે. તો આપણે 2 મિનિટ ઢાંકણ ઢાંકી દેશું. તો હવે આપણે આને મિક્સ કરી લેશું. તો આપણું શાક તૈયાર થઈ ગયું છે, તો આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણે વરસાદમાં ખાઈ શકાય તેવું કારેલાનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.